અંજાર તાલુકાના ખેડોઈ ગામે મોટરસાયકલની ચોરી કરનાર ત્રણ આરોપીઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા, સ્થાનિક નીકળ્યા હોવાનો સૂર. અંજારમાં મોટરસાયકલની ચોરી કરતા શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી. સીસીટીવી કેમેરાના આધારે ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. અંજાર તાલુકાના મોટી ખેડોઈમાંથી ઘરની બહાર પાર્ક કરેલ ચાલીસ હજાર રૂપિયાની મોટરસાયકલની ચોરી થઈ જતા સીસીટીવી ફૂટેજના આધારે ત્રણ ઇસમોને મોટરસાયકલ ચોરી કરી ગયા જોતા મળ્યા હતા. અંજારની મોટી ખેડોઈમાં રહેતા અને પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા મયુરસિંહ ઝાલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે પોતાની સિલ્વર કલરની hero hero Splendor motorcycle number G J બાર સી કે છવ્વીસ ઓગણત્રીસ ઘરની બહાર પાર્ક કરેલ હતી, ત્યાંથી કોઈ તસ્કરો ઉઠાવી ગયા છે. ગ્રામ પંચાયતના સીસીટીવી કે ચેક કરવામાં આવતા તે જ ગામના રાજેશ ઉર્ફે ભોલો રામજી આહિર હાલે ખમરા તાલુકો અંજાર, શ્રીકાંતસિંહ હરિસિંહ જાડેજા અને અન્ય એક અજાણ્યો શખ્સ આ મોટરસાયકલની ચોરી કરી લઈ જતા સીસીટીવી કેમેરામાં દેખાણા હતા, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.
મોઢું ઢાંકે.
કેમેરા સામું જોઈ.
હા.
ગાડી નિશાળ હાલે.
હાથે આડો દીધા.
મોં નથી દેખાતું.
મોટું મોઢું વાંકે.
હા હા, તો કેમેરા ખબર હે.
આ આ મોઢે આમ સાવ ઓલું કરે છે.
મોઢે વાંકે.
જાકેટ પહેરે એવું કેમ લાગે?
જાકેટ જાકેટ જ છે.
હા,
કોઈ.
એવું લાગે. ગામ ફેરે. હે?
નહીં રે ઊભું.
એટલે શું કરો?